નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યના આરોગ્ય વિભાગના પચીસ હજારથી વધારે કર્મચારીઓ તેમની જે બે પડતર માંગણીઓ છે તેને લઈને આ Gandhinagar માં સતત આંદોલન કરી રહ્યા છે અને આંદોલનનો આજે આઠમો દિવસ છે. વારંવાર સરકારને તે રજૂઆત કરે છે. ભૂતકાળમાં પણ આ મામલે તેમને સરકાર સાથે બેઠક થઈ ચૂકી છે, પરંતુ તેમનું યોગ્ય નિરાકરણ ના આવતા ફરીથી તેઓ આંદોલનના માર્ગે છે. આજે આઠમો દિવસ છે અને સરકાર સાથે સમાધાનનો જે પ્રશ્ન ચાલી રહ્યો છે તેમાં અત્યારની શું સ્થિતિ છે તેને લઈને જે વાત કરવી છે. જે પ્રકારે આંદોલન છે, સ્થિતિ અત્યારે શું છે?
મારું નામ દિનેશ સોલંકી, કચ્છ આરોગ્ય કર્મચારી. હવે હડતાલનો, અચોક્કસ મુદતની હડતાલનો અમારો આઠમો દિવસ, બરાબર. અત્યારે અમારી પરિસ્થિતિ સુડી વચ્ચે સોપારી જેવી થઈ છે. સરકારશ્રી દ્વારા અમારા પર એસ્મા એક લગાડેલ છે, સેવા તૂટકની નોટિસો આપેલી છે, સેવા સમાપ્ત સુધીની નોટિસો આપવાની તૈયારી છે, બરાબર. અને અમારી સાથે જે આરોગ્ય કર્મચારી છે એમાં એફએચડબલ્યુ બહેનો પણ છે, એમાં નાના નાના બાળકો લઈને આવેલા છે, તો એના માટે એ લોકોને સંઘર્ષ કરવો પડી રહ્યો છે. આઠ દિવસથી એમને રહેવા માટે, જમવા માટે જે અહીંયા કને સંઘર્ષ કરવો પડી રહ્યો છે, કારણ કે નાણાકીય બોજ આવી રહ્યો છે, બરાબર. અને જે સત્તર તારીખથી અમારે જે આ ચોક્કસ મુદતની હડતાલ છે, તો અમારો આગળનો પગાર થશે કે નહીં થાય એ પણ અમને કંઈ ખબર નથી. અમે અમારો ઘર પરિવાર, અમારા નાના નાના બાળકો ઘરે મૂકીને અમે જે અમારી જે આ પડતર માંગણીઓ છે એના માટે સંઘર્ષ કરી રહ્યા છીએ. જ્યાં સુધી અમારી આ જે મુખ્ય બે માંગણીઓ છે એ નહીં સ્વીકારાય ત્યાં સુધી અમારો સંઘર્ષ યથાવત રહેશે.
અચ્છા, તમને શું લાગી રહ્યું છે? આઠ દિવસથી હડતાલ છે, સરકાર આ મામલે તમારા સાથે બેઠક કરે એવા કોઈ સંકેતો, કોઈ મેસેજ?
મારું નામ વિજય દવે, આરોગ્ય કર્મચારી. સરકાર સાથે આજની બેઠક મળવાની શક્યતા છે અને સૌથી પહેલાં તો એવું કહીશ કે જય જય ગરવી ગુજરાત, કારણ અમે એ ગુજરાતના કર્મચારીઓ છીએ કે જે ગુજરાત ક્યારે નંબર વન વગર આગળ આવવા માગતું નથી, એને નંબર વન જોઈએ છે. તો તમે હરિયાણામાં જોઈ લો, પંજાબમાં જોઈ લો, દરેક જગ્યાએ ટેકનિકલ ગ્રેડ પે આપણે જે કહીએ છીએ એ ટેકનિકલ ગ્રેડ પે દરેક રાજ્યની અંદર સૌથી વધારે છે. કોઈ જગ્યાએ બેતાલીસો છે, કોઈ જગ્યાએ અઠ્યાવીસો છે. અત્યારે ગુજરાતની અંદર સૌથી ઓછો ટેકનિકલ ગ્રેડ પે ઓગણીસો મળે છે. ગુજરાત સરકારને નંબર વન ઉપર રાખનાર, નંબર વનના એવોર્ડ લેવામાં મદદરૂપ થનાર આ જ આરોગ્યના કર્મચારી છે. અને અમે તો સરકારની સામે નથી પડ્યા, અમે અમારા હકનું એમની પાસે માંગી રહ્યા છીએ, કારણ કે નંબર વન અમે એ ગુજરાતના કર્મચારી છીએ કે જેમને નીચલા લેવલ ચાલતા નથી, એટલે નંબર વન અમારે જોઈએ છે. તો ઓગણીસો ગ્રેડ પે આખા ભારત દેશની અંદર સૌથી નીચામાં નીચો જો ગ્રેડ પે હોય તો ઓગણીસો ગુજરાતમાં છે.
અચ્છા, તમે આ ગ્રેડ પેની વાત કરી, સરકારના સામે નથી, પરંતુ કેટલા કર્મચારીઓ આજે ભેગા થઈ રહ્યા છે? ભૂતકાળમાં પણ તમે છપ્પન દિવસ આંદોલન કર્યું હતું, તેમ છતાં સરકારે તમારા સાથે વાત કરી, પણ હજી સુધી તો તેનું કોઈ ઠોસ કહી શકે એવું રિઝલ્ટ તો મળ્યું જ નથી ને?
સરકારે બે હજાર બાવીસની અંદર એક કમિટીની રચના કરી હતી, જે કમિટીએ સર્વાનુમતે સોએ સો ટકા મત પોઝિટિવ હતા કે ભાઈ આમની આમની કામગીરી ટેકનિકલ છે, એમને ટેકનિકલ ગ્રેડ પે આપવો. એ જીઆર ઠરાવ કરવામાં ક્યાં તકલીફ છે એ જ અમે પૂછી રહ્યા છીએ. આમાં કોઈ વિરોધ, સરકારનો વિરોધ એવું કશું નથી. ખાલી એ ઠરાવ અને જીઆર આપી દે, અમે કાલ સવારથી હડતાલ છોડી અને નોકરી ઉપર હાજર થવા માટે તૈયાર છે.
કેટલા કર્મચારીઓ આજે ભેગા થઈ શકે તેવી શક્યતા છે અને માંગણી નથી સ્વીકારી તો આવનારા દિવસોમાં આંદોલન ચાલુ રહેશે કે પછી?
અમને આશા છે કે આ ગૌરવશાળી સરકાર, આ ગૌરવવંતી સરકાર અમારી માંગણી નકારશે નહીં, નહીં ને નહીં. ઠીક છે, ઘર પરિવાર છે, આપણે આરોગ્ય પરિવારના જ અમે કર્મચારી છીએ, પાછળ પરિવાર શબ્દ લાગે છે એટલે મોડું વહેલું થાય. બાકી કમિટી એમણે જ બનાવી હતી તો એ જ કમિટીના અહેવાલને આખરી જીઆર અને ઠરાવ સરકાર આપશે એવી અમને તમામને આશા છે. પણ એક પેલું કહે કે પરિવારમાં થોડા મતભેદ હોય તો એ મતભેદ પાર પડી જાય એટલે અમારા જીઆર ઠરાવ આવી જશે અને આ હડતાલ પણ અમે જીઆર ઠરાવ સાથે પરિપૂર્ણ કરીશું.
જી, જરૂરથી. જે પ્રકારે તેમનું કહેવું છે કે એક પરિવારના સભ્યો છે, સરકાર સાથે પણ સંભવત આજે મિટિંગ થઈ શકે તેમ છે અને ત્યારબાદ તેનું યોગ્ય નિરાકરણ આવી શકે તેવી અત્યારે આરોગ્ય વિભાગના કર્મચારીઓ આશા સેવી રહ્યા છે. જોઈએ, આજે આંદોલનનો આઠમો દિવસ છે તો તેનો અંત આવે છે કે ભાઈ આવનારા દિવસોમાં પણ આંદોલન યથાવત રહે છે. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.